નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8માં જે ખેતી પાઠ આવે છે અને ખેતી પાઠમાં જે ખેતીના મહત્વના છ પ્રકારો છે તે માટે આ સુંદર ચાર્ટ બનાવેલો છે. તો ચાલો સમજીએ. પહેલા નંબરનો જે ખેતીનો પ્રકાર છે આર્દ્ર ખેતી. આર્દ્ર ખેતી એટલે કે જ્યાં વરસાદનું પ્રમાણ વધારે હોય અને ત્યાં જે ખેતી કરવામાં આવે છે તેને આર્દ્ર ખેતી કહેવામાં આવે છે. ત્યારબાદ બીજા નંબરની ખેતી છે સૂકી ખેતી, કે જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું હોય છતાં પણ ખેતી કરવામાં આવે છે, અમુક સુવિધાને કારણે ખેતી કરવામાં આવે છે, તેને સૂકી ખેતી કહેવામાં આવે છે. ત્યારબાદ સ્થળાંતરિત ખેતી, કે જમીન ઉપરના જે વૃક્ષો હોય છે તેને સળગાવી અને જમીનમાં જ દાટી દઈ અને જે ખેતી કરવામાં આવે છે તેને સ્થળાંતરિત ખેતી કહેવામાં આવે છે. ત્યારબાદ છે બાગાયતી ખેતી, એટલે બાગ બગીચામાં જે સાર સંભાળ સાથે જે ખેતી કરવામાં આવે છે તેને બાગાયતી ખેતી કહેવામાં આવે છે. ત્યારબાદ છે સઘન ખેતી, એટલે કે હાલના સમયના જે આધુનિક સમયના જે અલગ અલગ પ્રકારના યંત્રો, રાસાયણિક ખાતરો, દવાનો વધારામાં ઉપયોગ કરી અને જે ખેતી કરવામાં આવે છે તેને સઘન ખેતી કહેવામાં આવે છે. અને જીવન નિર્વાહ ખેતી, કે જે લોકો છે પોતાનું ગુજરાન ચલાવવા માટે, પોતાનું જીવન ચલાવવા માટે જે ખેતી કરતા હોય છે તેને જીવન નિર્વાહ ખેતી કહેવામાં આવે છે. તો આ હતા સુંદર છ પ્રકાર ખેતીના.